મહેમદાવાદ ગામ ખાતે યુવક મંડળ દ્વારા ત્રિદિવસીય ગણપતિ મહોત્સવ બાદ ડીજેના તાલે ધામધૂમપૂર્વક બાપાનું વિસર્જન કરાયું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામ ખાતે મહેમદાવાદ યુવક મંડળ દ્વારા ત્રિદિવસીય ગણપતિ મહોત્સવ યોજાયો હતો. રંગે ચંગે યુવક મંડળ દ્વારા ગજાનંદ ગણપતિ મહોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગામમાં યુવક મંડળ દ્વારા ગણપતિ બાપ્પા મોર્યાના નાદ અને ઘર ઘર પધાર્યા ગૌરીનંદ ગણેશના નાદ સાથે હર્ષોલ્લાસભેર સ્થાપના બાદ ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું. ગણપતિ બાપ્પા મોરિયા અગલે બરસ આના આના હી હોગાના નાદ સાથે યુવક મંડળ અને સમસ્ત ગ્રામજનોની મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિમાં બાપાનું વિસર્જન કરાયું હતું. મહેમદાવાદ ગામ ખાતે યુવક મંડળ દ્વારા ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે ગણેશજીની પ્રતિમાઓની વિધિ પૂર્વક સ્થાપના કરવામાં આવી હતી અને ત્રિદિવસીય ગણપતિ મહોત્સવ બાદ વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં ડીજેના તાલે ધામધૂમપૂર્વક લોકો જોડાયા હતા. ગણપતિ વિસર્જન કરતા સમગ્ર પંથકમાં ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે વાતાવરણ ભક્તિમય બની જવા પામ્યું હતું. ગણપતિ બાપાની પૂજા અર્ચના કરવાનો તહેવાર અને આપણી અંદર છુપાયેલા ગણેશ ઉત્સવને જાગૃત કરવાનો તહેવાર એટલે ગણેશ ઉત્સવ, જે રાધનપુરના ગામડાઓમાં સવારથી જ ગણેશ ઉત્સવને લઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. રાધનપુરના ગ્રામ્ય વિસ્તારો તેમજ નગર વિસ્તારમાં ડીજે અને ઢોલ નગારાના તાલે ગુલાલની છોડ ઉડાડવાની સાથે ફટાકડા ફોડી શ્રીજીની પ્રતિમાઓને સ્થાપના કરાઈ રહી છે, તો સાથે સાથે બાપાનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. આમ મહેમદાવાદ ગામ ખાતે યુવક મંડળ દ્વારા ગણપતિ મહોત્સવ નિમિત્તે લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. તેમજ વિસર્જન સ્થળ સુધી લઈ જવાતા સમગ્ર વાતાવરણ પંથકમાં ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. Bureau report Anil Ramanuj, Radhanpur.